Maliyahatina શહેરમાં ક્યાંય પણ અનિચ્છનીય બનાવ ન બને અને ચોરીના બનાવો ન બને તેમજ ગુનેગારો પણ સહેલાઈથી પકડાઈ જાય એવી બાજ નજર રાખવા માટે ગ્રામ પંચાયત દ્વારા સીસીટીવી કેમેરા લગાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ કાર્યમાં જિલ્લા પંચાયતના સભ્ય, જિલ્લા અને પંચાયતના કારોબારી ચેરમેન દિલીપભાઈ સિસોદિયાની ગ્રાન્ટમાંથી પાંચ લાખ રૂપિયા અને માળિયાહાટીના ગ્રામ પંચાયતના પંદરમાં નાણાં પંચની પાંચ લાખ રૂપિયાની ગ્રાન્ટમાંથી માળિયાહાટીના ગામમાં રેલવે સ્ટેશન વિસ્તાર, કટલરી બજાર, મેઇન બજાર, લીમડા ચોક, કોર્ટ ચોક અને બસ સ્ટેશનથી બ્રહ્મ સમાજ સુધી બત્રીસ સીસીટીવી કેમેરા લગાવવા માટે આજથી માળિયાહાટીના ગામમાં ફિટિંગ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે ટૂંક સમયમાં માળિયાહાટીના ગામ સીસીટીવી કેમેરાથી સજ્જ થઈ જશે. પરેશ વાઢિયા સાથે live twenty four news, Junagadh.